એવું શું છે જે જેનું હોય એ જ જોઈ શકે અને માત્ર એક જ વાર જોઈ શકે? આનો જવાબ છે સપનું. પગ વિના ડુંગર ચડે, મુખ વિના ખડ ખાય, રાણી કહે રળિયામણું, કયું જનાવર જાય? આનો જવાબ છે ધુમાડો. ખારા જળમાં બાંધી કાયા, રસોઈમાં રોજ મારી માયા, જન્મ ધર્યાને પારા છોડા, મારા દામ તો ઉપજે થોડા. બોલો, હું કોણ? આનો જવાબ છે મીઠું. રંગબેરંગી લક્કડનાર, વાત કરે ન સમજે સાર, સૌ ભાષામાં બોલે એ, ચાલે ત્યાં આંસુની ધાર. બોલો, એ શું છે? આનો જવાબ છે બોલપેન. દાદા છે પણ દાદી નથી, ભાઈ છે પણ ભાભી નથી, નવરો છે પણ નવરી નથી, રોજી છે પણ રોટી નથી. બોલો, એ કોણ છે? આનો જવાબ છે દાદાભાઈ નવરોજી. બોખું બોખું મોં ફરે, કરે મજાની વાતો, આખા ઘરમાં ખુલ્લો મૂકે વાર્તાનો ખજાનો. બોલો, એ કોણ? આનો જવાબ છે દાદા દાદી. બે માથા અને બે પગ, જાણે એને આખું જગ, જે કોઈ આવે એની વચમાં, કપાઈ જાય એની કચકચમાં. બોલો, એ શું? આનો જવાબ છે કાતર. મા ગોરી રૂપકડીને બચ્ચા કાળા મેસ, મા મરે બચ્ચા જો ભળે, દૂધ ચામાં સુગંધ પ્રસરે. બોલો, એ શું?
આનો જવાબ છે ઇલાયચી. લાગે ઢમઢોલ શરીર પણ નથી મારો કંઈ ભાર, દેહ છે મારો રંગબેરંગી, બાળકોનો છું હું સંગી. બોલો, હું કોણ? આનો જવાબ છે ફુગ્ગો. ગોળ ગોળ ફરતી જાય, ફરતી ફરતી ગાતી જાય, દાણો દાણો ખાતી જાય, તોય એનું પેટ ન ભરાય. આનો જવાબ છે ઘંટી. તો વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.